જી સર, આ શ્રવણકુમાર જોશીનો મામલો છે, કઈ રીતે શું બનાવ્યો છે?
હા, શ્રવણકુમાર જોશી જે છે એ આમ આદમી પાર્ટીના યુવા મહા મહામંત્રી છે લિંબાયત વિસ્તારના, અને એ પોતે અ, વારંવાર અ, અલગ અલગ તંત્રની અંદર જઈને વિડીયો બનાવવાની ટેવવાળા છે. અ, અગાઉ સસ્તા છે લિંબાયત વિસ્તારના, અને એ પોતે અ, વારંવાર અ, અલગ અલગ તંત્રની અંદર જઈને વિડીયો બનાવવાની ટેવવાળા છે. અ, અગાઉ સસ્તા અનાજની દુકાનો પર જઈને વિડીયો બનાવતા હતા કે ભાઈ, તમે બે બે કિલો ઓછું આપો છો, લોકોને અનાજ પૂરતું નથી આપતા, અ, ગરીબ માણસોને હેરાન કરશો. તો આવી રીતે વિડીયો બનાવી પછી પોતે પોતાના પેજ ઉપર અપલોડ કરતા હતા. એટલે જે સસ્તા અનાજની દુકાનોવાળા છે એ ખૂબ ડરી ગયા હતા અને ત્યારબાદ અ, સંપત ચૌધરીએ આ આ લોકોનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે શાંતિથી ધંધો કરવો હોય તો તમારે પચીસ પચીસ હજાર રૂપિયા આપવા પડશે, નહીતર પછી અમે તમારી દુકાનોના તાળા મરાવી દઈશું. ત્યારબાદ આ લોકો ગભરાઈ ગયા અને એનો સંપર્ક કર્યો કે ભાઈ, એક સાથે તમે અમને કેટલા રૂપિયા આપવાના એ જણાવો. તો સાડા ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી અને ત્યારબાદ એક લાખ રૂપિયા જે છે મંગલ પાંડે હોલ ખાતે આ સંપત ચૌધરીએ શ્રવણ જોશી માટે સ્વીકાર્યા અને એની અંદર સંવાદ પણ થયો કે શ્રવણ જોશી માટે હું કામ કરું છું અને એના માટે જ આ પૈસા લઉં છું. અને ક- ગઈકાલે જ્યારે આ લોકોને અટક કર્યા ત્યારે પણ એ સંપત ચૌધરીએ કબૂલ્યું કે બધા પૈસા જે છે શ્રવણ જોશીને જ મેં આપ્યા છે, હું તો પંદર હજારનો માત્ર મોબાઈલ વાપરું છું, હું ગરીબ માણસ છું. એટલે આ રીતે આખી જે ઘટના છે એ સામે આવી છે અને ત્રણસો આઠ બે ખંડણીનો ગુનો લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને બંને આરોપીઓ શ્રવણ જોશી અને સંપત ચૌધરી બંનેની ધોરણસર અટકાયત કરવામાં આવી છે.
સર, આ શ્રવણકુમાર જોશી શું કરતો હતો, ખરેખર કામ શું હતું એમનું અને કઈ પાર્ટી સાથે સંકળાયેલો?
અ, એણે જે પ્રારંભિક પૂછપરછ દરમિયાન એવું કહેતો હતો કે હું કપડાનો અ, નાનો મોટો બિઝનેસ કરું છું, પરંતુ મોટે ભાગે આમ આદમી પાર્ટીનો જે યુવા મહામંત્રી લિંબાયત વિસ્તારનો છે અને અ, અલગ અલગ તંત્રના ઓફિસોમાં, પોલીસ સ્ટેશનમાં અને આવી રીતે સસ્તા અનાજની દુકાનોમાં જઈને વિડીયો બનાવીને લોકો ઉપર રોફ જમાવીને પછી એ વિડીયો ફેસબુક ઉપર અપલોડ કરવાનું કામ એ કરતો હતો.
સાહેબ, આ પાર્ટીના નામે પૈસા માંગતા હતા કે પર્સનલી પૈસા માંગતા?
હવે જે સંવાદ છે એમાં અ, જે સંપત ચૌધરીએ કબૂલ્યા મુજબ એ પર્સનલી પણ પૈસા અ, લેતો હતો અને એ અમુક એવું પણ કહેતો હતો કે ભાઈ, અ, સંપતે એવું બોલતો હતો કે આ જે પૈસા છે એ અ, કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો બરાબર કરાવવા માટે એ લોકો લઈ જાય છે.
પાર્ટીને લઈને અત્યારે ખૂબ જ ખર્ચો છે, ઇલેક્શનના સામે એવું બધું કંઈક વાતો હતી.
વિડીયોમાં એવું પણ એ અ, સંવાદ છે એ જણાઈ આવે છે અને એની તપાસ ચાલુ છે.
કેટલા દુકાન?